શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોની ભરતી કરો. સ્પેશિયલ પેકેજ બનાવ્યું છે 2500 શિક્ષકોની ભરતી કરવાનું. શિક્ષકો ક્યાં? આ કચ્છ પૂછે છે તમને 6 6 ધારાસભ્યોને, શિક્ષકો ક્યાં? સાંસદ શ્રી, શિક્ષકો ક્યાં? કોઈએ બંધારણ વાંચ્યું છે ખરું કે કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે? અમે શિક્ષક માંગીએ છીએ, અમારા બાળકોના ભવિષ્ય માટે એજ્યુકેશન માંગીએ છીએ. અને તમે જે બહારેથી શિક્ષક લઈ આવો છો, 2 મહિના 4 મહિના બદલી કરાવીને ચાલ્યા જાય છે. અબડાસાના ધારાસભ્યને કહેવા માંગુ છું કે તમારી જે શરમ છે એને તમે સાઈડમાં રાખો અને સરકાર સામે લવ લેટર લખવાના બંધ કરો. ઓર્ડર કરો, 600 શિક્ષકોની ભરતી અબડાસામાં કરો, નહીતર રાજીનામું આપી દેજો તમે. આ ભોળી પબ્લિક જે નથી જાણતી, નથી સમજતી, નથી બંધારણનું કાયદાનો અભ્યાસ કર્યો, એટલે મન ફાવે તેમ અધિકારીઓ કરે, મન ફાવે તેમ સરકાર કરે, અને નેતાઓને તો ભાન જ નથી કોઈ વાત. આપવા સાહેબ પાસે અમારી માંગ આ છે, 4-5 માંગો છે. અબડાસામાં 70% શિક્ષકો કચ્છના લોકલ હોવા જોઈએ. જો એવું પણ નહીં થાય તો પણ અમે આવીને આંદોલન કરીશું. આપ સાહેબ નવા આવ્યા છો, અબડાસા વિશે જાણો. અહીંયાની પ્રજા બહુ સારી છે. હું 8 મહિનાથી અબડાસા આવું છું, દર અઠવાડિયે આવું છું. આ પ્રજા જેના ઉપર વિશ્વાસ મૂકે છે એને ભગવાન બનાવે છે સાહેબ. આ અબડાસાની પ્રજા એવી.
નમસ્કાર મિત્રો, આજે કચ્છની નેતા નગરી રીતસરની ભોઠી પડી છે. વાત એ છે કે શિક્ષણ માટે પણ શું સંઘર્ષ કરવો પડશે, શિક્ષકો મેળવવા માટે પણ હવે રજૂઆત કરવી પડશે, વિરોધ કરવો પડશે. એ શાળાઓ કે જ્યાં બબ્બે ત્રણ ત્રણ શિક્ષકો હોય છે, એ શાળાઓ કે જે ખંડેર હાલતમાં હોય છે, જ્યાં વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ, બાળકો ભણવા જાય તો એ પણ વિચારતા હોય છે કે આ દિવાલ ક્યારે પડી જશે, શું આપણે સુરક્ષિત છીએ? આ પ્રકારની હાલત કચ્છમાં જોવા મળી રહી છે. કચ્છનો નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો. નાના નાના વિદ્યાર્થીઓ, બાળકો રસ્તા પર આવ્યા, તેના વાલીઓ રસ્તા પર આવ્યા, બહુજન આર્મીના સંસ્થાપક આવ્યા. તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી કે 4700 જેટલા શિક્ષકોની ઘટ છે કચ્છમાં, ક્યારે પૂરી કરશો? સ્થાનિક શિક્ષકો મૂકો. અબડાસામાં 600 જેટલા શિક્ષકોની ઘટ છે, 400થી વધુ તો પહેલા મૂકીને બતાવો. રજૂઆત કરવામાં આવી. પહેલા આપે સાંભળો કે સંપૂર્ણ શું બોલ્યા હતા તેઓ, પોતાના વિરોધમાં તેમણે શું કહ્યું, બહુજન આર્મીના સંસ્થાપકે અને વિદ્યાર્થીનીઓએ શું કહ્યું, ત્યારબાદ બધું વાત કરીએ.
આજે શરમજનક બાબત કહેવાય ગુજરાત સરકાર માટે કે કચ્છમાં 4700 શિક્ષકોની ઘટ હોય અને કચ્છનું મુખ્ય મથક એટલે આમ કહી શકાય કે અબડાસા, જે રેવન્યુ સૌથી વધારે આપે છે, ગુજરાતનો મોટામાં મોટો તાલુકો અબડાસા અને અહીંયા શિક્ષકોની ઘટ 600 શિક્ષકોની ઘટ અબડાસામાં છે. કચ્છમાં 4700 શિક્ષકોની ઘટ છે. આ શરમજનક બાબત કહેવાય ગુજરાત સરકાર માટે, શરમજનક બાબત કહેવાય ભાજપ સરકાર માટે, છ છ ધારાસભ્ય માટે અને કચ્છના સાંસદ માટે કે છોકરાઓને અહીંયા કને ચક્કાજામ કરવી પડે છે શિક્ષણ માટે, શિક્ષકો માટે. અમારી માંગ રહી છે કે કચ્છના સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમારી માંગ રહી છે કે શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમારી માંગ રહી છે કે તૂટેલી ફૂટેલી જે શાળાઓ છે એને તોડીને નવી શાળાઓ બનાવવામાં આવે. જ્યારે ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે, એના માટે વિશેષ બજેટ હોવું જોઈએ, શિક્ષણ માટે અલગથી બજેટ હોવું જોઈએ, સારામાં સારી સ્કૂલો હોવી જોઈએ અને 9000 શિક્ષકોનું મહેકમ છે તો 10,000 શિક્ષકોની ભરતી કરવી જોઈએ. એની જગ્યાએ આ કિન્નાખોર સરકારે એક જ કામ કર્યું છે, શિક્ષકોની ભરતી ઘટાડો, આ છોકરાઓ ભણે નહીં. આ માત્ર ને માત્ર કોંગ્રેસ અને ભાજપના ઝંડા ઉપાડવા માટે, વોટ વેચાતા લેવા હોય, અભણ બનાવવા માટે, કચ્છના બાળકોને, કચ્છના ભવિષ્યને રોંધવા માટે જ આજે સરકારે કાવતરું કર્યું છે. એના વિરોધમાં આજે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું છે. આ શરમજનક બાબત કહેવાય સરકાર માટે અને ખાસ કરીને અબડાસાના ધારાસભ્ય માટે શરમજનક બાબત કહેવાય. તમે મોટી મોટી વાતો કરો છો. જ્યારે ગાંધીનગર ગયા, 2500 શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ અને ત્યારે કચ્છના છ છ ધારાસભ્યોના સાંસદ ઉપડી પડ્યા કે અમારી સરકારે કચ્છ માટે સ્પેશિયલ પેકેજ બનાવ્યું છે, 2500 શિક્ષકોની ભરતી કરવાનું. શિક્ષકો ક્યાં? આ કચ્છ પૂછે છે તમને છ છ ધારાસભ્યોને, શિક્ષકો ક્યાં? સાંસદ શ્રી, શિક્ષકો ક્યાં? કોઈએ બંધારણ વાંચ્યું છે ખરું કે કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે? અમે શિક્ષક માંગીએ છીએ, અમારા બાળકોના ભવિષ્ય માટે એજ્યુકેશન માંગીએ છીએ અને તમે જે બહારેથી શિક્ષક લઈ આવો છો, 2 મહિના 4 મહિના બદલી કરાવીને ચાલ્યા જાય છે. આજે અહીંયા કને અબડાસામાં 450 શિક્ષકોની ઘટ છે અને 170 શિક્ષકો ઓલરેડી બદલીનો ઓર્ડર આવી ગયો છે. જે બી નવી ભરતી થશે એટલે એ બદલી કરીને ચાલ્યા જશે, પાછી ઘટને ઘટ રહેશે અબડાસામાં. આ રોડ બંધ કરવાનું ઉદ્દેશ્ય એ જ છે કે અબડાસામાં એક પણ જગ્યા ખાલી ન હોય અને કચ્છ આખામાં અને ખાસ કરીને અબડાસામાં 70% શિક્ષકો કચ્છના હોવા જોઈએ. આટલું રેવન્યુ આપતું હોય અબડાસા અને ખમીરવંતી અબડાસા છે, તમને બે બે ત્રણ ત્રણ વખત તમારા ઉમેદવાર ચૂંટાઈને અહીંયાથી આવતા હોય, તમારી તાલુકા પંચાયત અબડાસામાં હોય. હું તો આ લોકોને નાલાયક માનું છું ભાજપવાળાને કે અવાજ પણ ઉઠાડી શકતા નથી.
શરમજનક બાબત કહેવાય. અમારી માંગ છે કે બધા શિક્ષકોની કાયમી ભરતી અહીંયા કને કરવામાં આવે અને એક પણ શિક્ષક બદલી કરવામાં આવે નહીં, અને એ પણ મહિના દિવસની અંદર. બીજી માંગ છે કે અબડાસામાં જેટલી પણ તૂટેલી ફૂટેલી સ્કૂલો છે વર્ષો જૂની, એ તમામ સ્કૂલોને તોડી અને એક મહિનામાં એનું ગેજેટ અને ઓર્ડર પાસ કરો, વર્ક ઓર્ડર કરો કે ભાઈ નવી સ્કૂલો બનાવવામાં આવે. અને ત્રીજું કે બહારની જે ભરતી કરવામાં આવે છે 70% અબડાસામાં ભરતી લોકલ કચ્છના લોકોની કરો. અને ચોથી વાત એ કે જે પણ શિક્ષક અહીંયા જે પણ ગામડામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે આવે એ પોતે સ્થાનિક ત્યાં કને રહે, એ બીજા ગામથી અહીંયા કને આવે નહીં, પોતે એ ગામમાં રહે. એવું ઘણા ગામડાઓમાં છે પણ અહીંયા અબડાસામાં નથી, તો એ પોતે ત્યાં કને રહે અને આજીવન નોકરી અહીંયા અબડાસામાં કરે એવી જોગવાઈ સરકાર કરે. આ વિદ્યાર્થીઓ સાથે આજે રોડ બંધ કર્યું છે. આવનારા દિવસોમાં ધારાસભ્યની ઓફિસ આગળ કદાચ તાળા લગાવીએ તો કોઈ મોટી વાત નથી. એટલે અબડાસાના ધારાસભ્યને કહેવા માંગુ છું કે તમારી જે શરમ છે એને તમે સાઈડમાં રાખો અને સરકાર સામે લવ લેટર લખવાના બંધ કરો, ઓર્ડર કરો, 600 શિક્ષકોની ભરતી અબડાસામાં કરો, નહીતર રાજીનામું આપી દેજો. તમે કરો અબડાસા માટે, અબડાસા તમારી ભૂમિ છે. અબડાસાના ધારાસભ્ય તમે જો સરકાર મહિના દિવસની અંદર 600 શિક્ષકોની અબડાસામાં ભરતી ન કરે તો રાજીનામું આપી દેજો તમે, અને ચેલેન્જ ફગાડો સરકાર સામે, શું કામ ન કરે? 6 ધારાસભ્યને પણ એ જ મારી માંગ છે, તમે તમારા વિસ્તારમાં માંગ કરો સરકાર પાસે કે 4700 શિક્ષકોની ઘટ છે એ એક મહિનાની અંદર પૂરી કરો, નહીતર રાજીનામા આપી દેશું. આ લવ લેટર લખવાના બહુ થયા. અમે જાણીએ છીએ કે સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી, એના પાછળનું કારણ પણ એ છે કે આ વિદ્યાર્થીઓ ભણે નહીં, ભણે નહીં એટલે સરકાર સામે સવાલ કરે નહીં. અને જ્યારે વખત ચૂંટણીનો આવે ત્યારે કોઈ કોંગ્રેસના ઝંડા ઉપાડે, કોઈ ભાજપના ઝંડા ઉપાડીને ચાલ્યા રહે, સરકાર સામે સવાલ ન કરે માટે શિક્ષણ ખતમ કરી રહ્યા છે. શિક્ષકોનું ભણતર શિક્ષકોની ભરતી નથી કરી રહ્યા, એનું મોટામાં મોટું કારણ આ છે.
મારી શાળામાં જ્યારે પણ વરસાદ થાય ત્યારે અમારી શાળામાં પૂરું પાણી ભરાઈ જાય છે. છોકરાઓ બેસવાની જગ્યા નથી હોતી અને અમારી શાળામાં મોટું મેદાન પણ નથી, એટલા માટે એક મેદાન જોઈએ છે. અમારી શાળા પણ તૂટેલ ફૂટેલ થઈ ગઈ છે. અમે શાળા જોઈએ છે. શિક્ષકોની કમી છે. ચાર જ શિક્ષક છે. એક શિક્ષક 2 વર્ષથી આવતો નથી અને અમે 4 શિક્ષકોની હજુ જરૂર છે. અમારી શાળામાં શિક્ષક મોકલો અને અમારી શાળા નવી બનાવો. અમારી શાળામાં શિક્ષકની કમી છે એટલા માટે અમે માંગણી કરીએ છીએ. અમે રોડ ઉપર બધા આવ્યા છીએ અને અમારી સરકારથી વિનંતી છે કે અમને શિક્ષક મોકલો.
સૌ ભણે સૌ આગળ વધે, ભાર વગરનું ભણતર, આ પ્રકારના સ્લોગન આપણે ત્યાં વહેતા કરવામાં આવે, આ પ્રકારની વાતો કરવામાં આવે. 100% ભણતરને લઈને સરકાર જાગૃત હોઈ શકે, સરકારી શાળાઓમાં શિક્ષકો પણ વાત એ છે કે તમે સારું ભણતર આપો પણ પૂરતા શિક્ષકો તો મૂકો. તમે સારું ભણતર આપી શકો છો, તમે એક શિક્ષકથી સારું ભણતર આપી શકો છો, ફ્રીમાં સારું ભણતર આપી શકો છો, પણ વાત એ છે કે શાળાઓ તો સારી રાખો. ફક્ત બોલે અને બાળકો સાંભળી લે તે પૂરતું સીમિત નથી હોતું. એ વાતાવરણ ખૂબ મહત્વ ધરાવે છે, શિક્ષકોની સંખ્યા પણ ખૂબ મહત્વ ધરાવે છે. કચ્છમાં રજૂઆત કરવામાં આવી છે, ચક્કાજામ કરવામાં આવ્યો છે. આજે એ તમામ ધારાસભ્યો ભોઠા પડ્યા, સાંસદ ભોઠા પડ્યા, જે સામાન્ય બાબતને લઈને રજૂઆત કરતા હોય છે. ત્યાં સુધી કહી દેવામાં આવ્યું કે લવ લેટર ના લખો, એટલે કે સાદી ભાષાઓમાં ન લખો. જનતાએ તમને મત આપ્યા છે, જનતાએ તમને ધારાસભ્ય બનાવ્યા છે. તમારા વિસ્તારની જનતા માટે, વિદ્યાર્થીઓ માટે તમારે રસ્તા પર આવવું પડે, તમારી જ સરકાર સામે વિરોધ કરવો પડે તો કરો, આ વાત કહેવામાં આવી છે. જોઈએ શિક્ષકોની ઘટ ક્યારે પૂરી થાય છે. આ મામલો સામાન્ય લાગે છે, પરંતુ એટલો જ ગંભીર મામલો છે, કારણ કે ગુજરાતના કચ્છના બાળકો અને ભવિષ્ય પર સવાલ છે. જોઈએ ક્યારે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, ક્યારે આ મામલો શાંત પડે છે, શું ફરી આંદોલન બહાર આવે છે કે નહીં. Gujarat Tak જોતા રહો, આ પ્રકારની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વાત એ છે કે હવે શિક્ષકો માટે પણ સંઘર્ષ કરવાનો, રજૂઆત કરવાની, વિરોધ કરવાનો, શું સરકારને ખબર નથી કે પછી સરકારે આ જ પ્રકારે ખાતું ચલાવવું છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. ધન્યવાદ.